મિત્રો, તમે જાણતા જ હશો, દુષ્કર્મના કરેલા આજીવન સજા ભોગવી રહ્યા આસારામે ચોથી વખતે જામીન લંબાવાઈ. ત્યારબાદ એ ત્રણ સપ્ટેમ્બર સુધી એમને હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ પહેલા રાજસ્થાનના કોર્ટમાં ઓગણત્રીસ ઓગસ્ટ સુધી એમને જામીન આપવામાં આવી હતી. હાઈકોર્ટના નિર્દેશ ઉપર આસારામનો સિવિલ હોસ્પિટલમાં હેલ્થ રિપોર્ટ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આસારામના સમર્થકોએ મીડિયાવાળા જોડે મારામારી કરી હતી. ત્યારબાદ હવે સામાન્ય દર્દીઓ માટે ઓપીડી બંધ કરવામાં આવી હતી. એટલું જ નહીં, અમદાવાદના મેડિકલ તપાસમાં આસારામને વીપીઆઈ સુવિધા આપવામાં આવી હતી. ત્યારબાદ હવે એને દુષ્કર્મના આરોપી સાથે નવી વ્હીલચેર અને નવી ચાદર આપવામાં આવી હતી. ત્યારબાદ મનમાં ઘણા સવાલો ઉપલબ્ધ થયા હતા. તો મિત્રો, બસ વિડીયોમાં આટલું જ. વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.